જૂનાગઢમાં માળિયા હાટીનાના નગરજનોની લાંબા સમયથી મુક્તિધામની નવીનીકરણની માંગ હતી. આ માંગને લઈને ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ સ્થાનિક આગેવાનો સાથે મુલાકાત કરી. સરપંચ જીતુ સિસોદિયા, આગેવાન હમીરસિંહ, સભાપતિ પ્રવીણ પાઠક સહિત ધારાસભ્યએ સ્થળ સમીક્ષા કરી. સરપંચ દ્વારા ટૂંકા ગાળામાં સઘન સુવિધાવાળું અને મૃતકની અંતિમ ક્રિયામાં આવતા ડાઘુઓ માટે જરૂરિયાતને ધ્યાનમાં લઈને મુક્તિધામના નવીનીકરણ કરવાની ખાતરી આપી હતી.
આજરોજ માળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રોગી કલ્યાણ સમિતિની ત્રિમાસિક મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી તેમજ આપણા રોગી કલ્યાણ સમિતિના સભ્ય દરેકે હાજરી આપેલ અને એ દરમિયાન આપણે પ્રજાને અવિરત અને સુદૃઢ આરોગ્ય સેવાઓ મળી રહે એવા નિર્ણયો અને ઠરાવોને બહાલી આપેલ, તેમજ ગત મિટિંગમાં થયેલી ચર્ચા અને તેમના મુદ્દાઓને પૂર્તતા થયેલી હોય એ બાબતે ચર્ચા કરવામાં આવેલી.